પોતાના દેખાવને વધારે સારો બનાવવા અને પોતાનો આત્મવિશ્વાસ વધારવાના માર્ગો શોધતી મહિલાઓ માટે અમદાવાદનું ધ સ્કીન આર્ટિસ્ટ ઘણું આગળ આવ્યું છે આ મહિલાઓ સેન્ટર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવતા ઘણા સોલ્યુશન્સ અપનાવી શકે છે ભલેને મહિલા એન્ટ્રપ્રિનિયર હોય કે પછી કોઈ પ્રોફેશનલ દરેકને સુંદર દેખાવું પસંદ હોય છે અને પોતાના દેખાવને લઈને આત્મવિશ્વાસ અનુભવવા માંગે છે આવી જ એક ટેકનોલોજી જે અનિચ્છનીય વાળથી છુટકારો મેળવવાની જરૂરિયાતોને પૂરી કરે છે તે છે વેગા કમ્ફર્ટ જે આજે શહેરમાં લોન્ચ કરવામાં આવી ચલો નમસ્કાર મિત્રો મારું નામ ડોક્ટર હિતલ પટેલ છે હું ડર્મેટોલોજીસ્ટ અને હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન છું આજે મારા ક્લિનિકમાં મેં જીતોના એસોસિએશનમાં બે વર્લ્ડ ઇન ક્લાસ ટેકનોલોજી લોન્ચ કરી છે એમાંથી એકનું નામ છે લિનિયા હાઇફુ અને બીજું છે વેગા કમ્ફર્ટ એક ટેકનોલોજી એન્ટી એજિંગ માટે રિંકલ માટે ડબલ ચીન માટે અને સેગિંગને એડ્રેસ કરવા માટેનું લોન્ચ કર્યું છે જે વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી છે અને બીજું લેઝર મેં કમ્ફર્ટેબલ લેઝર હેર રિમૂવલ પેન ફ્રી લેઝર હેર રિમૂવલ અને ફાસ્ટ લેઝર હેર રિમવલ માટે વર્લ્ડ ક્લાસ સેકન્ડ ટેકનોલોજી જે બ્લેન્ડ છે બે અલગ અલગ વેવલેન્થનું જે સેવન ડબલ ફાઇવ અને એઇટ ટેન ડાયોડ વેવલેન્થનું બ્લેન્ડ છે એનું મશીન લોન્ચ કર્યું છે અને અમે જીતો સાથે દુનિયામાં અને ગુજરાતમાં અવેરનેસ ફેલાવવા માગીએ છીએ કે તમારે કેવી રીતે ટેકનોલોજી શેર કરવી જોઈએ ટેકનોલોજીનું શું ઇમ્પોર્ટન્સ છે ડૉક્ટરનું શું ઇમ્પોર્ટન્સ છે અને ડૉક્ટર તમને સાયન્ટિફિકલી કેવી રીતે મદદ કરી શકે જેનાથી તમે તમારા ઘણા પ્રશ્નોથી ઇજાત પ્રાપ્ત કરી શકો થેન્ક યુ અમારા જીટો લેડીઝ વિંગ માટે કારણ કે ડૉક્ટર હિતલ કુમારે ઘણું બધું અમને સારી રીતે સમજાવ્યું કઈ પ્રોડક્ટ કેવી રીતે યુઝ થાય ઇનર બ્યુટીને કેવી રીતે એન્હેન્સ કરવી અને શું અપ્લાય કરવાથી સ્કીન સારી લાગે છે સારી સ્કીનના ટાઈપ ઉપરથી એપ્લિકેશન બધું જે જરૂરી છે એ સનસ્ક્રીન વિશે પણ સમજાવ્યું જે ઘણા બધાને ખબર નહીં હતી ઓપન પોર્સની પણ વાત કરી છે જે એકચ્યુઅલમાં અમને લોકોને બધાને ખબર નથી હોતી અને પ્લસ જે ઉપરથી જે છે આર્ટિસ્ટિકલી જે સ્કીનને આપણે સારી કરવા માટે કરતા રહીએ છીએ કે ઇન્જેક્શન આપવાના હોય કે બોટોક્સ હોય કે ફિલર હોય કે ઇવન રિડક્શન હોય સો બી ઇટ હેર રિ હેર રિડક્શન હોય કે પછી સ્કિનને ટાઇટનિંગનું હોય પીલિંગ હોય એ બધા માટે ડિટેલમાં એમણે અમને સમજાવીને ખૂબ સારું રીતે એમણે અમને સમજાવ્યું છે અને આઈ હોપ કે અમારે બધાને બધા જીટો લેડીઝ મેમ્બરને પણ એ બહુ જ બેનિફિશિયલ થાય થેન્ક યુ અમને ચીફ સેક્રેટરી ઓફ જીટો લેડીઝ વે આજ કે પ્રોગ્રામમાં ઇતન કુમારજીને બહુ જ અચ્છી તરહ સમજાયા कि सिर्फ ब्यूटी uh, कोई गोरा या काला होने से नहीं होता है इट इज़ कि आपकी स्किन कितने अच्छी तरह आप मेंटेन करते हो इवन इफ योर डार्क स्किन पर आप कितने अच्छी तरह ग्लोइंग स्किन होता है तो भी सुंदरता होती है और uh, क्या प्रोडक्ट्स यूज़ करने जो प्रोडक्ट शायद डार्क uh, स्किन पे यूज़ होते हैं वो सेम चीज़ फेयर स्किन पे नहीं यूज़ होती है और uh, कौन से प्रोडक्ट कब यूज़ होने थे एज वाइज वेदर वाइज कंट्री वाइज एवरीथिंग इट इज़ डिफरेंट फॉर एवरीवन तो आपको विदाउट कंसल्टेशन थ्रू द डॉक्टर कि बस ये मेरी फ्रेंड ने यूज़ किया और उस पर सूट हो गया तो ज़रूरी नहीं है कि आपके स्किन पे सूट होगा एंड बेसिकली हाउ टू मेंटेन द स्किन विद गुड ईटिंग हैबिट्स आल्सो सिर्फ ऊपर के एप्लीकेशन से आप थोड़ा टाइम कर सकोगे पर इंटरनली वही चीज़ वापस रिपीट हो जाएगी अगर आप वो मैंटेन नहीं करोगे कि आप सही खा रहे हो सही पे टाइम पे सो रहे हो आप क्या कंज्यूम कर रहे हो इफ़ यू मतलब बी ड्रिंकिंग स्लीपिंग लेट ईटिंग द रॉन्ग जंक फूड तो यो स्किन कैन नेवर बी हेल्दी સો ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે આપ સબ વેઝ મેં સબ ચીજ અચ્છી તરફ કરોગે તો સ્કિન અચ્છી તરફ મેન્ટેન હો પા